હવે ગરીબ બ્રાહ્મણ બિચારો, એની પાસે ઓલી નાની અમથી પોટલી અને ક્યાં આનો સોનાનો મહેલ. દેતા ને દેખાડતા સંકોચ થાય છે. ગરીબ માણસને સંકોચ બહુ થાય હો. ગરીબ માણસનો સો રૂપિયાનો ચાંદલો છે ને એ લાખ રૂપિયા જેવો છે, યાદ રાખજો. ભગવાને તમને મને બહુ આપ્યું છે, કદાચ એકાદ નાનો માણસ ન આપે તો બહુ ચિંતા, એનું ગિફ્ટ જોતું જ નથી, માફ કરજો, એને ના જ પાડી દેવાની કે ભાઈ તારે કાંઈ, તારે ખાલી આવવાનું છે, અમારા ઘરે જલસા કર. ઘણીવાર મારી કથામાં કહું છું, તમારા ઘરે સારા પ્રસંગ હોય ને ત્યારે નાના માણસોને પહેલા બોલાવજો. અને એ માણસોને બહુ ઈચ્છા હોય કે અમે મોટા માણાના ઘરે જઈએ, મોટા માણાના. વર્તમાન સમયમાં ભારતના ધનાઢ્ય વ્યક્તિ અંબાણી પરિવાર, એના દીકરાના લગ્ન હતા ને, નાનામાં નાના માણાને હોતે સુપરમાં સુપર મેનુ ખવડાવ્યું હતું. અને એક મહિના સુધી રોજ અલગ અલગ કપડાં પહેરવાના હો. તમે બધે પેપરમાં વાંચ્યું જ હશે, મેં વાંચ્યું એટલે કહું છું તમને. દીકરાના લગ્ન થઈ ગયા, દીકરા અને વહુ અનંતને ઘરવાળીનું નામ શું છે? રાધિકા. કેવું સરસ નામ. બંનેના હાથે જેટલા પણ નોકર ચાકર હતા ને બધાને સોનાની ગિફ્ટ આપી. આ બધું પેપરમાં આવ્યું, મેં વાંચ્યું છે, સાચું ખોટું મારો દ્વારકા વાળો જાણે. હોય જ શકે સાહેબ, ગુજરાતી છે, એમાંય બાપ દાદાના સંસ્કાર છે, ઠાકોરજીને માને છે.